Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો? અત્યારે છે હું વાડીએ, જોઈ શકો છો. કેમ કે આજે લાઇટ નથી આખો દિવસ, એટલે હું અહીંયા વાડીએ વયો હતો પાવર બેંક લઈને. કે અત્યારે વાગ્યા છે 5:30. આ જોઈ શકો છો પાવર બેંક. તો અત્યારે હું પાવર બેંક લઈને વહી આવ્યો હતો, કેમ કે ઘરે આજ આખો દી લાઇટ નથી, એટલે આપણે જવાના છે માલ બાંધવા અમે. તો હાલો ના જઈને મળીએ તમને. તો ભાઈ તમે જોઈ શકો છો રસ્તો, જો કે હાવ સુકાઈ ગયો છે, કેમ કે પાછો વરસાદ એક ખેલી નતો વર્યો એટલે હાવ સુકાઈ ગયો છે. તો ભાઈ આવો છે રસ્તો, જોઈ શકો છો, આવો સુકાઈ ગયો છે. જો પેલા પાણી ભર્યું હતું, અત્યારે સુકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. કેમ કે તડકો જ બે દીકથી એટલો પડે છે, પાછો વરસાદ પણ એક ખેલી ન થાય. આ છે આંબલીનું ઝાડ, જો કે હજી ઉગી નથી, એમાં આવવાની શરૂઆત થઈ. આપણે જવાનું છે ઓલી વાડીએ માલ બાંધવા. તો હાલો હવે ડાયરેક્ટ તમને ના જઈને મળું. માલ બાંધી દીધા છે, જોઈ શકો છો, અને નિરણ પર નાખી દીધું છે એ ખાય. અને હવે બહાર જઈ હવે ભાગીએ, કેમ કે આજે વાહિંદા કરવાના એટલે આજ મોડું નહીં થાય. જોઈ શકો છો તમે. તો અત્યારે બાર બાર દઈ દીધું છે અને સુંદરીયું લઈ લીધી. તો અત્યારે હવે ભાગીએ ઘરે, કે હું તમને બધું દેખાડું વાડીનો નજારો ને. જોઈ શકો છો.
તો ભાઈ પાછા વાડીએ આવી જ ગયા, જોઈ શકો છો. ભીંડાને બધું હુકાવા માંડ્યું છે બકાલું, અને આમાં અડદ પણ ઘણા હુકાવાઈ ગયા વસાળે, જોઈ શકો છો. અહીંયા પાછા હારા છે, ઓલી પાછા બગડી ગયા. માંડવી હારી થઈ જઈશ. તમને આડી માંડવીને થોડો ઉપાડીને દેખાડું કે કેવો ફાલ છે વસાળેથી. ઓલો ખાડો પર દેખાડું. તો એ આ હતો ખાડો, જો કે એની હાથે પડી ગયો, સારું કહેવાય. આ તાણામાં પડ્યો, કેમ કે બળદું બળદુનો પગ ગળી ગયો તો ભાંગી જાય. જોઈ શકો છો અહીં એક ને એ બાજુમાં પણ એક પડી ગયો છે અહીંયા, એ હજી દેખાતો નહીં હોય તમને. ઉપાડીને દેખાડું કે કેવી છે ફાલ. તો અમેથી વસાળેથી ઉપાડીએ, વસાળેથી કે અત્યારનો વ્યૂ તમે જોઈ શકો છો. પેલા ભાઈ આમાંથી માંડવી ઉપાડી લઉં પછી તમને મળું. ભાઈ માંડવી ઉપાડી લીધી છે, હવે હું તમને દેખાડું એમાં ફાલ કેટલો છે, દોડવા કેટલો છે. આ વસાળેથી ઉપાડી છે. ચાલો બતાવું તમને કે આમાં કેટલો ફાલ છે. લો ભાઈ આમાં કાંક આવો ફાલ છે. એસમાં માંડવી બગડી ગઈ હતી ને હજી આમાં બરાબર ઓલી નથી, બ્લર આવતું હશે, જોઈ શકો છો. ને આમાં કેટલી બગડી ગલ પર દોડવા છે. ને આમાંથી કંઈ બરાબર નથી માંડવી, કે વચગાળામાં બગડી પણ ગઈ હતી, જોઈ શકો છો. ભાઈ કપા હવે બગડતો જાય છે, એ પણ હું તમને આડી ના જઈને બતાવું. ત્યારે ઘેર જવાનો સમય થઈ ગયો છે, તો હું ફટાફટ પાવર બેંક લઈને ઘેર હાલતો થાઉં. ને અત્યારનું વ્યૂ કાંક આવું છે.
તો ચાલો ચાલો કપા પાઈ જઈને તમને બતાવું. ભાઈ કાક આટલા ડાળામાંથી એટલી માંડવી નીકળી, તમે વિચારી શકો છો એટલા ડાળા, એટલે આ કંઈ ઓછા ડાળા નથી. આ જોઈ જ લો, એટલી વિતરી, એટલે કંઈ ફાલમાં નથી. અને અહીંયા પાછી માંડવી પર બગડી ગઈ હતી, હવે કલર પકડ્યો ધીરે ધીરે, અને એટલા ડાળામાંથી એટલી જ નીકળી. શું તો એને ઝબલામાં ભરી લઈએ અને તમને કપાસ પાઈ જઈને મળું. હવે બાટલા બધું લઈ લીધું, હવે હું જાઉં છું કપા પાઈ, તમને દેખાડું. જો અડદ બળી ગયા ભાઈ. આ જો કપા વસાળેથી આખો સ્ટાર્ટિંગમાં તો સારો છે, પણ વસાળે પાછો બળી ગયો. બરો ના જઈને દેખાડું તમને. આ જોઈ કપા જો કે હાવ હુકાઈ ગયા છે પાંદડા અને ખરી પણ ગયા છે. મીંડવા પર કાળા મેહ છે, જોઈ લો. પેલા આમાં ઊભાતું નહોતું, અત્યારે બધું સાફ થઈ ગયું છે. પાંદડા જોઈ શકો છો હેઠે પડી ગયું. હા જો બધીમાં એમ થઈ ગયું છે કપામાં. હવે હું શું કારણ થયું તો ખબર નહીં, પણ એ કપા બગડી ગયો છે, બધામાં એમ થઈ ગયું છે. તો મળીએ નવા vlog માં. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અત્યારે vlog કરીએ એન્ડ. તો મળીએ નવા vlog માં, ત્યાં સુધી બધાને રામ રામ.